સકારાત્મક વિચારોથી અશક્યને શક્ય બનાવો. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કેમ કેટલાક લોકો અશક્ય લાગતી વસ્તુઓ સરળતાથી કરી જાય છે? કેમ એક વ્યક્તિ માટે સરળ વસ્તુ પણ મુશ્કેલ બની જાય છે અને બીજાની માટે એ જ તક બની પણ જાય છે? તમારા વિચારોમાં એવી શક્તિ છે કે એ અશક્યને પણ શક્ય બનાવી શકે છે. હું gaurav rathod એ વાતને મારા જીવનમાં વારંવાર સાબિત કરી ચૂક્યો છું, કારણ કે વિચાર બદલાયો એટલે પરિણામ પણ બદલાઈ ગયું. વિચાર એ સર્જનની શરૂઆત છે. દરેક સિદ્ધિ એક વિચારથી શરૂ થાય છે. વિચાર એ બીજ છે જે પછી હકીકતમાં રૂપાંતરિત થાય છે. તમે જે વિચાર કરો છો એ જ તમારું જીવન બનાવે છે. જો વિચારો સકારાત્મક છે તો તમારી દિશા પ્રકાશમય બનશે અને જો વિચારો નકારાત્મક છે તો માર્ગ અંધકારમય બની જાય છે. હું એ અનુભવ કરું છું, રોજ સવારે જ્યારે પહેલો વિચાર સકારાત્મક હોય છે તો આખો દિવસ ઉર્જાવાન બની જાય છે. સકારાત્મક વિચાર એ ચમત્કારિક ઊર્જા છે. વિચાર ફક્ત માનસિક પ્રવાહ નથી, એ એક જીવંત ઊર્જા છે જે આખા બ્રહ્માંડમાં ફેલાય છે. સકારાત્મક વિચાર એ ઈશ્વર સાથેનું જોડાણ છે. જો તમે કહેશો મારાથી નહીં થાય, તો એ શબ્દ તમારા મનમાં દિવાલ ઊભી કરી દેશે. પણ જો તમે કહેશો ઈશ્વર મારી સાથે છે, હું બધા જ કાર્યો સારી રીતે કરી શકું છું, તો એ દિવાલ તૂટી જાય છે અને રસ્તો પણ ખુલી જાય છે. વિચારની દિશા બદલાશે તો જીવન જરૂરથી બદલાશે. એક વખત પેલેડિયમ ટાવરના શરૂઆતના દિવસોમાં એક ક્લાયન્ટ બોલ્યા, આટલો મોટો પ્રોજેક્ટ સેલ કરવો મુશ્કેલ છે. તે શબ્દ સાંભળીને મનમાં થોડીવાર માટે વિચલિત થઈ ગયું. પણ પછી મેં મનમાં કહ્યું, અશક્ય તો ફક્ત એક વિચાર જ છે અને વિચાર બદલાય એટલે જ પરિણામ પણ બદલાઈ જશે. એ જ દિવસથી સકારાત્મક વિચારનો નવો સંકલ્પ કર્યો. દરરોજ હું હવે કહું છું, પેલેડિયમ ટાવર સુરતનું સૌથી વિશ્વાસપાત્ર પ્રોજેક્ટ બનશે અને આજે એ હકીકત પણ બની ગયો છે. સકારાત્મક વિચારો વિકસાવવાના પાંચ સરળ ઉપાય. એક, દરરોજ સવારે ત્રણ સકારાત્મક વિચારો લખો. જે રીતે શરીરને ખોરાક જોઈએ છે તેમ મનને સકારાત્મક ખોરાક જોઈએ છે. બે, દરરોજ કહો, ઈશ્વર મારી સાથે છે અને દરેક પરિસ્થિતિ મને લાભ આપે છે. ત્રણ, નકારાત્મક લોકો અને વાતોથી દૂર રહેજો, કારણ કે મનની ઊર્જા તે ચૂસી લે છે.
વિજયની કલ્પના કરો. જેમ તમે પહેલેથી સફળ થઈ ચૂક્યા છો એવી ભાવના રાખો, ફિલિંગ રાખો. પાંચ, આભાર માનો. આભારની ભાવના સકારાત્મક વિચારને અનેક ગણી વધારી દે છે. એક વખત બુક વિઝડમનો પહેલો વિડિયો તૈયાર કર્યો હતો. સંપૂર્ણ વિડિયો બન્યો પણ અવાજ રેકોર્ડ નહોતો થયો. ટીમે કહ્યું, ફરીથી કરવું મુશ્કેલ છે. તે સમયે મને થોડીવાર માટે મન તૂટી ગયું, પણ પછી અંદરથી અવાજ આવ્યો, અશક્ય કંઈ જ નથી, બસ વિચાર સાચો રાખો. તે જ ઉત્સાહ સાથે ફરીથી રેકોર્ડ કર્યો અને એ વિડિયો હજારો વ્યૂ સાથે બુક વિઝડમનો માઇલસ્ટોન બન્યો. એ દિવસે શીખ્યું, જ્યારે વિચાર સકારાત્મક હોય ત્યારે ઈશ્વર પણ તમારી તરફ હોય છે. અશક્ય શબ્દ ફક્ત તે મન માટે છે જે ઈશ્વરથી અલગ છે. જો તમે ઈશ્વર સાથે જોડાયેલા છો તો કંઈ પણ અશક્ય નથી. દરરોજ પોતાને કહો, હું કરી શકું છું, કારણ કે ઈશ્વર મારી અંદર વસેલો છે. આ એક વિચાર તમારું આખું જીવન બદલી દેશે. મિત્રો, યાદ રાખજો, વિચાર એ ભાગ્યનો બીજ છે. જે રીતે તમે વિચારો છો એ જ રીતે જીવન ફેલાય છે. દરરોજ કહો, મારા વિચારો સકારાત્મક છે, મારું મન ઈશ્વરથી જોડાયેલું છે અને મારા મન માટે કંઈ પણ અશક્ય નથી. અને જુઓ, તમારું જીવન ચમત્કારિક રીતે ચમકવા લાગશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર જરૂરથી કરજો. હું gaurav rathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા સકારાત્મક રહો, શક્તિશાળી રહો અને ઈશ્વર તમારી દરેક ઈચ્છા પૂરી કરે એવી હું પ્રાર્થના કરું છું. મળીશું બુક વિઝડમના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું વિશ્વાસ અને ઈશ્વર ભક્તિથી જીવનમાં ચમત્કાર કેવી રીતે લાવવા. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. આપ સહુનો ધન્યવાદ.